હોબરજે હોબરજે હોબરજે, તું મલી એ દાડાની ચડતી થઈ જી, તું મલી એ દાડાની વેળા બદલાઈ જઈ, એ દાડાનો દહકો બદલાઈ જો. રોતું આવે ને હતું કરીને મોકલનારી મારી મોટણ તળજા બાપાનો ડણકો વગાડનારી મેલડી આવજે રે. તું હોય તો અરર વિચાર્યું ના હોય એવું મોયણા એવી ગાડી આવે, તું હોય તો કે વિચાર્યું ના હોય એવો બંગલો બનાવવા, પણ તારું વેણ કેશે ભૂલ્યા હોય એને કેશે કે સાયકલ લાવવાનો વેત ના આવમાં. અરર કે દુનિયામાં રાજા કરી ફેરવ તો મારી વાહણાની કોબલી વાળી મેલડી ફેરવ. આવજે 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 માં, મારા કપાળના તિલકનું તેજ મારી મેલડી આવજે રે. હોબરજે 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 હોબરજે, મારા ઘરમાં પંખો નાખવાનો વેત નતો, આજે કે એસીઓના અરર વાયરા ખાવાના દડાયા એ તો તારા મેલડીના પ્રતાપે આયા. અરર કહેશે કે સાયકલ લાવવાનો એ મારો વેત નતો, આજે ગાડીઓમાં અરર કહેશે કે મોઘી મોઘી ગાડીઓમાં ફેરવ તો તારા જેવી મેલડી ફેરવમાં. આવજે આવજે મારા ખરા બપોરનો આ ગાયોના ગોવાળનો તવકો મારી ધાર ન તલવાર મારી મેલડી ઉતરજે.
હોબરજે હોબરજે હોબરજે, ડોક્ટર છૂટી પણ ડોક્ટર ના અરે કહે છે કે બે હાથ ઊંચા થઈ જાય નો મશીનો છૂટી પડે, પણ મારી જીગુભાની મેલડી બોલે કે જાન મટી ગયું. દુનિયામાં મેલડીના સેવકો દુનિયાનું દુઃખ હોય બોલે એટલે ભાગીને ભૂકો ના કરું તો તો મારી વાહણાની મેલડી નથી રે બાપો. માં હોબરજે, રૂપિયો તો રડે મળશે, રૂપિયે વેચાતું બધું મળશે, પણ તારું મેલડીનું વેણ વેચાતું મળે નહીં માં. દુનિયામાં હાચવ્યા છે તો તે હાચવ્યા છે. આવજે આવજે મારી ઓબલી મારી મેલડી, મારી ઓ પાઘડીનો ભગવાન, મારી મેલડી ઉતરજે. મલું તો હાથે ભવતું મેલડી મળજે તો એ મારો અવતાર લખજે, નક કે દેહમય મારો અવતાર લખતી નહીં માં. વટમાં રાખ્યા તો તે રાખ્યા, વટમાં જીવાડ્યા તો તે જીવાડ્યા. કોઈ દાડો કે બોલીશું મુસના ઓકડા નેતા પડવા દઉં તો તો તમારી મેલડી નથી રે.
આવજે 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 આવજે. જેના ઘરની વેળા ના હોય, જેના ઘરનો કેમાં દુબરો દાડો હોય, જેના ઘેર ચાર ચાર દીકરીઓ હોય, જેના ગાય વાર એવો ગોવારની ખોટ હોય, જેના રક્ષાબંધનના દાડકે રાખડી બોધનારો માજણ્યો વીરો ના હોય, જે બુનના ભણજનો મોમેરો ભરનારો મોમો ના હોય માં. પણ જેના વાગડા મારી જીગુભાની મેલડીનો પગલો પડ, જેના જેના ઘેર તું બોલું તો બાર મહિને આવી વ્યાતો બના અને બાર મહિને અરર કેસ કે દેવરૂપે દીકરો ના આલું તો તો મન તમારી મેલડી નહીં કહેવાની. અરર બોલી બોલીને એલો પકવનારી મારી જીગુભાની લાવડી બંદૂકની ગોળી આવજે રે. આવજે મારા હીરા મોતીઓથી અણમોલ મોઘું રતન આવજે આવજે માં. મારો દરબાર પરિવારનો ટવકો, મારી ઓટાઈ ઘર મેલડી, મારી ઓબલી વારી ખમાતન. જય મેલડી. દુનિયામાં તારા નોમે ફરતા હોય ને કોઈ દાડો બાપડા બચારા થવાના વારાનો દાડા ના આયા. સંજુબા બોલીશ કોઈ દાડો ગાડીના સ્ટેરિંગ હી આગી પાછી ખહું તો દુનિયામાં તોય પાછા પડવા દીધા નહીં, નમતી તોય હાલવા દીધી નહીં બાપ. અરે ત્રણ કાળ ધૂણીશ, ત્રણ કાળ બોલીશ, બોલી બોલીને મને ડણકા વગાડ્યા છે. કાલે કોઈ નતું, આજે જગત ક્યાંય નમતું થઈ ગયું, એ તો વાળો પ્રતાપ કહેવાય. આવજે આવજે આવજે. એકત્રીસ જીરો પાંચ ગાડીના ધક્કા મારેલા ફેલ નહીં જાય. રોજ ટોપો મારેલો કોઈ દાડો ફેલ જવા દો તો તમારી મેલડી બોલી નથી રે. નહીં આવજે આવજે મારું બાર મણનું બગતર કે પહેરીને લશ્કરિયા લાડા બાવનસી બજારમાં ઉતરું એટલે આ શેડા હી પેલા શેડા સુધી બોલીને પૂરું ના કરું તો બોલી બોલીને ડણકા ના વગાડું, બોલી બોલીને પૂરું ના કરું તો તો તારી ઓબલી વાળી મેલડી નથી રે. નમતી ચોય આલી નહીં, નમતી મને ચોય આલવા દીધી નહીં. વટમોને રાખ્યા છે તોય વટ જવા દીધો નહીં બાપ. પાછી પોની પાછો પગલો તો કરવા દો તો તો મારી વાહણાની અરર મારી જીગુભાનો ડણકો વગાડનારી મારી ઓબલી વાળી ટાઈગર બોલી નથી રે. અરર કે મારા ડોકના માદરિયા આવો, તું હેડું તો કંકુ નો પગલો પડો, બોલું તો મુખે મોતી ગરમા. તું જો નજર નોખું તો તો પેઢીઓનું દુઃખ પડ્યું હોય ને મટી જવું પડે બાપ. આવા ડણકા ને આવા પરચા પુરનારી મારી જીગુભાની ભણતરની ભણેલી ગણતરની ગણેલી મારી મેલડી બોલજે રે. સોલંકી ગુલાબસિંહ કેશુભા મારા સોલંકી ફતેહસિંહ ગંભીરસિંહ. અરે કહેવાય છે કે આપડી મેલડી વાતે વડી છે, તમે માગતા થાકશો હું તમારી મેલડી હાલત થાકે નહીં લ્યા. અરે કે એને આલવામાં બાકી કશું રાખ્યું નહીં, તમે વાપરવામાં પાછું વળીને જોયું નહીં. દેત્રોજ તાલુકામાં અમદાવાદ જિલ્લામાં અને ડણકો વગાડ્યો છે. આ ઓબલીવાળી મેલડી આવું નોમ કે છે, બાવનસી બજારમાં ડણકા વાગ્યા છે. કોઈ દાડો કહેશે કે આ ડણકો જવા દઉં તો તો મારી જીગુભાની મેલડીનું વેણ છે બાપો રે. બોલજે ઘડિયાળના કોટે બોલી બોલીને બનાવનારી, બોલે બોલે તોલ કરનારી. અરર મારા એ ભણના હંગાતાઓમાં મારા એકલાનો ભરો હોય આવજે. મારી ગાડીના સ્ટીરિંગે બેહેન બાવનસી બજારમાં ફેરવનારી. અરર મારી મેલડી ઘડી ઘુમરો મારજે રે. એ હે મારી તારો પાંચ ફૂલો નો મોઢ, એ મેલડી નો પાંચ ફૂલો નો મોઢ.
એ મોડવડો સવરાયો, લીલી શેલડીઓનો સોયો, મોડવડો સવરાયો, લીલી શેલડીઓનો સોયો. એ માડી તારો એ મેલડીનો મેલડીનો પોચ રે ભૂલો નો આ મોઢ. એ માડી તારો પોચ ભૂલો નો આ મોઢ. બોલે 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 તોલ ના કરી આવું તો તારી મેલડી બોલી નથી લ્યા. ઘર ગાડીઓના જમાનામાં કોઈ દાડો જોઈ હોના મેલ્યા નહીં. જગત વાતો મને બી કોઈ દાડો અરર વેડા આઈ નહીં, નહીં આવા દો તો તારી મેલડી નહીં કહેવાની. જાગજે જાગજે મારી કડી નંદાહણ જાહલપુર કરનારી મેલડી જાગજે. મારી લાલ પાઘડી ના ઓટે રમનારી આવજે આવજે મારા દુબરા ઘરનો દલાહો, મારી પહોંચી ટોના અરર કે ધર્મલ બેહનારી, મારા દરબારનો ડણકો વગાડનારી ખભા તમનારે. ભાઈ.